karuna talks માં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. ભાવનગરમાં પાર્થ યુવા મંડળ નામની સંસ્થા છે ને 20 વર્ષથી ચાલતી આ સંસ્થા બહુ મજાનું કામ કરી રહી છે. ખાસ કરીને દિવ્યાંગો માટે અનેક પ્રકારની પ્રવૃત્તિ કરે છે. દિવ્યાંગો પગભર થાય, દિવ્યાંગોને કોઈ પણ મદદની જરૂરત હોય તો આ સંસ્થા ખડે પગે હોય છે અને અનેક કાર્યક્રમો આ વિષયને લગતા કરે છે અને ઘણા બધા દિવ્યાંગોને એનો લાભ મળી રહ્યો છે. અને આ વિશે આજે વાત કરવા માટે આપણી સાથે ભાવનગરથી જોડાયા છે મેહુલભાઈ બુધેલીયા, જે સંસ્થાના પ્રમુખ પણ છે અને એમની ટીમ આખી સરસ મજાનું કામ કરી રહી છે. મેહુલભાઈ, તમારું સ્વાગત છે karuna talks માં.
જી, નમસ્કાર.
નમસ્કાર. જી જી. પહેલા તો એ કયો મેહુલભાઈ કે આ સંસ્થાની સ્થાપના કઈ રીતે થઈ, કોને વિચાર આવ્યો અને કઈ રીતે આખું કામ શરૂ થયું?
ઓકે, સંસ્થા માટે એવું છે, હું ખુદ વિકલાંગ છું. અમારી સંસ્થામાં જે 7માંથી 4 સભ્યો વિકલાંગ છે
ઓકે. અરે વાહ, અરે તમે ઓકે.
અને વિકલાંગતાને કારણે અમને ઘણા બધા સારા નરસા અનુભવ થતા.
તમને શું સમસ્યા હતી?
એને મને વિકલાંગમાં મને પોલિયો પીવરો, એમાંથી મને વિકલાંગતા થઈ ગઈ.
ઓકે ઓકે ઓકે, બરાબર.
એટલે 3 વર્ષનો હતો ત્યારથી. એટલે જ્યારે સમજણા થયા અને આ ફિલ્ડમાં માહિતી લેતા થયા ત્યારે ખ્યાલ આવી ગયો કે ભાઈ ક્ષેત્રે ઘણું બધું કરવા જેવું છે એમ.
જી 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 જી, બરાબર. ઓકે, બરાબર છે, બરાબર છે. હા
એટલે 2006માં અમારા ટ્રસ્ટીમાં મનસુખભાઈ, હંસરાજભાઈ, મેહુલભાઈ વિસાણી તમામ લોકોએ નક્કી કર્યું કે ભાઈ આપણે એક સંસ્થા ચાલુ કરીએ, જેમાં આપણે વિકલાંગ છીએ તો આપણે વિકલાંગની બધી ખબર હોય, તકલીફની, દુઃખની, સુખની, કેવી જરૂરિયાતની.
જી જી.
એના અનુસંધાને અમે 2006માં પાર્થ યુવા મંડળ નામની સંસ્થા સ્થાપી અને 20 વર્ષ.
મને લાગે મેહુલભાઈ, દિવ્યાંગોએ દિવ્યાંગો માટે શરૂ કરી હોય એવી આ પહેલી સંસ્થા હશે.
જી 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 સાહેબ, જી
જી જી, બહુ અદ્ભુત અદ્ભુત કામ, અદ્ભુત વિચાર છે. જી હાજી.
જી. એટલે ટોટલ અમે અમારી પાસે જગ્યા નથી સાહેબ, 20 વર્ષથી પોતાની જગ્યા સરકારીમાંથી નથી લીધેલી, અમારી પોતાની નથી.
ઓકે,
અમારા મિત્ર છે એની ઓફિસમાંથી બેઠીને અમે સંસ્થાનું ટોટલી જે ફંડ આવે એ બધે જ બધું અમે વિકલાંગો વાપરી નાખીએ છીએ.
બરાબર.
અને ખાસ તો અમે રોજગારીના જ સાધનો આપીએ છીએ, કેમ કે ટ્રેનિંગ ને એવું બીજું તો બધેથી મળતું હોય.
વાહ વાહ.
અમે લારી આપીએ છીએ,
હાજી હાજી.
પથાણ આપીએ છીએ, સિલાઈ મશીન આપીએ છીએ, ઝેરોક્સ મશીન આપીએ છીએ, લેપટોપ આપીએ છીએ, કેબિન આપીએ છીએ, સ્ટેશનરી આપીએ છીએ.
વાહ,
આ વર્ષમાં જ અમે 2 વર્ષમાં છેલ્લા 5 ઝેરોક્સ મશીન આપ્યા વિવિધ દાતાના હસ્તક.
ક્યાં બાત, વાહ વાહ વાહ, બહુ સરસ.
જેને જે જીવન જરૂરી વસ્તુ હોય એ અમે આપીએ છીએ. અનાજની કીટ આપીએ છીએ, વિકલાંગ હોય અભ્યાસ કરતા હોય તેને સ્કોલરશીપ આપીએ છીએ, ટુ વ્હીલ સાયકલ આપીએ છીએ.
વાહ,
છૂટક મજૂરીની કુરિયરનું કામ કરતા હોય વિકલાંગો તો એને ટુ વ્હીલ સાયકલની જરૂરિયાત, કેમ કે 40% હોય તો એ નોર્મલ વિકલાંગમાં આવે, એ ટુ વ્હીલ સાયકલ પણ ચલાવી શકે.
જી જી,
એટલે અમે બધાને જે જરૂરી છે એ વસ્તુ આપીએ છીએ, એના જીવનને ઉપયોગી થાય એ વસ્તુ આપીએ, જેથી એને જીવન સરળ થઈ જાય.
બરાબર, ઓકે. હાજી હાજી. પણ આનું આર્થિક આખી બાબત જે છે એ કઈ રીતે તમે મેનેજ કરો પછી?
આર્થિક બાબતમાં સાહેબ અમારે સીએસઆર ને એટીજી છે સંસ્થામાં.
હાજી હાજી હાજી.
સીએસઆર અમારે 2 વર્ષથી રજીસ્ટ્રેશન થયું અને એટીજી અમે 2019માં રજીસ્ટ્રેશન કરાવ્યું.
વાહ, બહુ સરસ,
અને એના માધ્યમથી અમને અમારો ગ્રુપ અને નાના મોટા દાતા મુંબઈથી ભાવનગરના પરિચયમાં હોય, અમારી સાથે જોડાયેલા હોય, એ બધા જ લોકો અમને જે જરૂરી સાધનો હોય એ પૂરા પાડે છે, કે અમને આર્થિક ભંડોળ આપે છે.
વાહ વાહ, બહુ સરસ. અને વર્ષ દરમિયાન કેટલા કાર્યક્રમો થાય છે, કેવી રીતે આ વિતરણ રોજગારીના સાધનો છે, એમને જરૂરી સાધનો છે?
વર્ષમાં અમે મિનિમમ 3 થી 4 પ્રોગ્રામ કરીએ છીએ, જેમાં જીવન જરૂરી સાધનો આપીએ છીએ.
હાજી.
પછી દર વર્ષે અમે સખી મંડળો બનાવીએ છીએ. સખી મંડળોને એમાં સખી મંડળોમાં ફરજિયાત વિકલાંગના જ અમે બનાવીએ છીએ.
અરે વાહ,
ભાઈઓ બહેનોના હોય એના સરકારની ગાઈડલાઈન એક ખૂબ સારી છે કે વિકલાંગમાં ભાઈ હોય કે બહેન હોય તો પણ એનું આખું એક ગ્રુપનું 10નું વિકલાંગનું સખી મંડળ બની શકે.
ઓકે. હાજી. વાહ,
તો ભાવનગરમાં અમે 16 વિકલાંગના સખી મંડળ બનાવ્યા, તેને લોન અપાવી, જેના કારણે લોકો પગભર થઈ ગયા છે. સાથે સાથે અમે સ્પર્ધાત્મકના પુસ્તકો, જે વિકલાંગોને સરકારી તૈયારી કરવી હોય તો વિવિધ દાતા થ્રુ અમે મિનિમમ 50,000ના પુસ્તકો છેલ્લા 2 વર્ષમાં આપ્યા.
ઓકે. હાજી. અરે વાહ, બહુ સરસ.
કેમ કે એને ભાવનગરમાં વાંચવા આવવું પડે, ટિફિન લઈને આવે, એટલે આવવા જવામાં એને વાહનનો અભાવ મળે.
જી,
એસટી પાસ હોય પણ ક્યારેક ચુકાઈ જાય, મોડું પડે, તો અમે એની માટે અમુક વિકલાંગો અમને માંગણી કરી કે સાહેબ મારે આવી ઘણી બધી તકલીફ છે ગ્રામ્યમાં, તો અમે વિવિધ દાતા પાસેથી પુસ્તકો લીધા અને સ્પર્ધાત્મક પરીક્ષાના વર્ગ 3 અને વર્ગ 3-4ના પુસ્તકો પણ આપેલ.
બરાબર, ક્યાં બાત, બહુ સરસ. અને તમે જે કઈ દિવ્યાંગોની યોજનાઓ છે એની કાયદાકીય સમજ, એના ફોર્મ ભરવા એની પણ મદદ આપો છો?
હા, સમાજ સુરક્ષાની 7 યોજના છે. એસટી પાસ છે, સંત સુરદાસ યોજના છે, લગ્ન સહાય છે. એ અમારી સંસ્થા દ્વારા દરેક તાલુકામાં અમે પ્રતિનિધિ દ્વારા ફીમાં ભરાવી દઈએ છીએ.
વાહ
તેમજ 2000 કાયદો 1995 અને કાયદો વિકલાંગનો 2016નો, તેની પણ અમે ગુજરાતીમાં સમજ આપીએ છીએ કે ગ્રામ્ય લેવલે વિકલાંગોને ફ્રીમાં પ્લોટ મળે છે.
વાહ,
જે તે ગામમાં વિકલાંગ વર્ષોથી સ્થાયી રહેતો હોય તો એને 120 વાર જે પડતર હોય એને મળવા પાત્ર થાય છે.
હાજી,
તો અમે હાલમાં જ 2 વર્ષ પહેલા બુધેલમાં 17 વિકલાંગોને, એક જ ગામના વિકલાંગોને પ્લોટના ફોર્મ ભરાવેલા. એની અત્યારે સરકારની પ્રોસેસમાં છે અને આવનાર સમયમાં એને મળી પણ જવાના છે.
અરે વાહ, મને લાગે છે આ તો ખબર પણ નહીં હોય મોટા ભાગના દિવ્યાંગોને કે એમને પ્લોટ, જમીનનો પ્લોટ સરકાર તરફથી મળી શકે.
હા, ઘણી જ બધી યોજના છે. લોનની યોજના છે, બેન્કેબલ બાજપેયી, જેમાં એને 1.25 લાખ રૂપિયા સબસિડી મળે છે. એ પણ અમે કેમ્પ કરીએ છીએ સાથે સાથે દરેક તાલુકામાં, કેમ કે અમુક વ્યક્તિ છે એ ભણી અને એને આગળ જોબ નથી મળવાની અને એના એવા સંજોગો પણ રહેવાના ઘરના કે એને ગામડામાં સ્થાયી થવું પડે.
બરાબર. જી
તો એના ભાગરૂપે અમે વિકલાંગને બેન્કેબલ બાજપેયી યોજના છે અને જિલ્લા કુટીર ઉદ્યોગમાંથી ખૂબ સારા અધિકારીઓ પણ છે જે તાલુકામાં આવે છે અને ગ્રામ્ય લેવલે આવી અને અમને સમજ પણ આપે છે અને ફોર્મ પણ ભરાવી દે છે.
જી, વાહ વાહ, બહુ સરસ. તો એમ નહીં, તમારી સંસ્થાનું મેહુલભાઈ કામ છે આખા જિલ્લામાં ચાલે છે?
આ કાર્યક્ષેત્ર અમારું આખું ગુજરાત છે, પણ અમે છેલ્લા 20 વર્ષથી ભાવનગર અને બોટાદમાં કામ કરીએ છીએ.
ઓકે, બરાબર.
રેલવે પાસ કઢાવી દેવા બધાને ફ્રીમાં, અરજી પણ અમે કરાવીએ કેમ્પ દ્વારા. પછી જે તે અરજીના મારફતે ઓરિજિનલ રેલવે પાસ ડીઆરએમ ઓફિસમાંથી સાહેબને રજૂઆત કરીને લેખિતમાં પ્રોસેસમાં સરકારશ્રીના નિયમ મુજબ, અને અમે હાર્ડ કોપી ઓરિજિનલ લાભાર્થીના ઠેઠ ઘરે પહોંચાડી દઈએ છીએ.
અરે વાહ, ક્યાં બાત હે, બહુ સરસ. અને તમે આ ખેલ મહાકુંભ માટે પણ તમે તૈયારી કરાવો છો?
હા, ટેબલ ટેનિસમાં છેલ્લા 5એક વર્ષમાં અમે 32 ખેલાડીઓ તૈયાર કર્યા, જેના કોચ અંકિતભાઈ ચૌહાણ છે, એ અમને ફ્રીમાં આપે છે તાલીમ અને અમને ટેબલ લઈ તે પણ દાતા દ્વારા ફ્રીમાં મળેલા છે.
હાજી. અરે વાહ,
જે લાખ લાખ રૂપિયાના ટેબલ, 15-15 હજારના બેટ હોય ટેબલ ટેનિસના, એક બોલની કિંમત 50-50 રૂપિયા હોય છે.
ઓકે.
તો વિવિધ દાતાએ અમને સહયોગ આપ્યો, 2 ટેબલ, 500 બોલ, 10 રેકેટ, શૂઝ, કપડાં, એ બધું જ અમને વિવિધ દાતા દ્વારા મળ્યું. અને હાલમાં અત્યારે અમારે 22 તારીખે 14 ખેલાડી ખેલો ઇન્ડિયામાં સિલેક્ટ થયેલા છે.
અરે વાહ, ક્યાં બાત.
ભાવનગરના સૌથી વધારે ગુજરાતમાંથી ભાવનગરમાંથી 35 ખેલાડી જાય છે.
દિવ્યાંગોમાં.
હા, દિવ્યાંગોમાં સાહેબ.
તો પછી આ બધું સેટઅપ ક્યાં તમે રાખો જ્યાં તાલીમ મળી છે?
એ સેટઅપ સાહેબ વિવિધ દાતા જે હોય અમને મળતા હોય, કોકને કોક ગ્રુપ પરિચયમાં મિત્ર હોય તો એ એમ કે જગ્યા અમે તમને આપશું મેહુલભાઈ.
અરે વાહ, ક્યાં બાત. અને
એટલે આ રીતના
કેટલો સમય ટ્રેનિંગ તમારે આપવી પડે જ્યારે આ ખેલાડી તૈયાર થઈ જાય?
ખેલાડીમાં શું છે, મિનિમમ 3 મહિના 6 મહિના જેવું થાય છે ત્યારે એ તૈયાર થઈ જાય છે.
જી જી જી, હાજી હાજી
6 મહિના જેવું, 3 થી 6 મહિના થાય. અને અત્યારે અમને ઘોઘા સર્કલમાં તે કેએમએસ ક્લબ છે, એને ફ્રીમાં જગ્યા આપી છે સાહેબ, લાભાર્થીને બધાને.
હાજી. અરે વાહ, બરાબર બરાબર. અને આ સિવાય કઈ કઈ બીજી પ્રવૃત્તિ તમે કેટલાક લોકોને કેન્સર હોય એવા પરિવારોને પણ મદદ કરી રહ્યા છો?
હા, જે વિકલાંગ હોય એના મમ્મી પપ્પા કેન્સરમાં પીડિત હોય તો એને દવાનો ખર્ચ પણ અમે આપીએ છીએ, અને એના જે બાળકો વિકલાંગ હોય તો એને અમે ભણાવવાની સ્કોલરશીપ પણ આપીએ છીએ, પુસ્તકો આપીએ છીએ, સ્કોલરશીપ આપીએ છીએ, કપડાં આપીએ છીએ, અને સાથે સાથે એના મમ્મી પપ્પાને કેન્સરમાં જરૂર હોય તો નાની મોટી દવાની સહાય પણ પૈસા રૂપે પણ કરીએ છીએ, અથવા અમે મેડિકલમાંથી પણ લાવી દઈએ છીએ.
વાહ વાહ, બહુ સરસ. અને તમારા જે તમારી સંસ્થા છે એમાં કેટલા દિવ્યાંગ લોકો કેટલા હશે?
અમારે સંસ્થામાં સાહેબ 200 અમારા તો મેમ્બર છે જોડાયેલા, બરોબર.
હાજી.
બાકી અમારું કાર્યક્ષેત્રમાં ભાવનગર સાહેબ ટોટલ 27,000 વિકલાંગ છે
ઓહો હો, ઓકે.
સમાજ સુરક્ષાના આંકડા મુજબ.
જી જી જી, એટલે મોટી સંખ્યા છે.
જી.
જી જી જી, બહુ સરસ, બહુ સરસ. અને આ રીતે કેટલા લોકોને તમે મદદ પૂરી પાડી હશે અત્યાર સુધીમાં 20 વર્ષમાં?
અત્યાર સુધીમાં સાહેબ મારી પાસે આંકડો તો નથી પાક્કો એવો, કેમ કે કોમ્પ્યુટરમાં લખેલો છે.
જી. હાજી હાજી
કાલે હું તમને કદાચ વિગતવાર આપી શકીશ. મિનિમમ આ વર્ષમાં અમે ટોટલ છે ને,
જી.
આ વર્ષમાં ટોટલ અમે 300 લાભાર્થીને બધો લાભ આપેલો.
વાહ,
અનાજની કીટ, સિલાઈ મશીને તમે 50 આપેલા છે સાહેબ.
બરાબર બરાબર, બહુ સરસ. ના, એટલે આ બહુ મજાની વાત એ છે કે દિવ્યાંગો જ દિવ્યાંગોને મદદ કરી રહ્યા છે, આ સૌથી મહત્વની વાત છે. અને આટલી બધી તમે પ્રવૃત્તિઓ કરો છો અને રોજગારીના ખાસ કરીને સાધનો આપો ને કાયદાકીય યોજના સરકારી કેટલી બધી છે એનો લાભ કઈ રીતે લઈ શકાય, આ સૌથી મહત્વની વાત છે.
જી
કારણ કે આપણે મેહુલભાઈ મોટા ભાગે ઘણીવાર એવું બનતું હોય છે કે દિવ્યાંગો પ્રત્યે લોકોની જે ભાવના હોવી જોઈએ એવી નથી હોતી ને પછી એમને રોજગારીના બહુ પ્રશ્નો થાય છે.
જી જી જી, પાકું સર.
હા, બહુ સરસ. અને તમે અત્યારે શું કરી રહ્યા છો તમે?
હું સાહેબ મારે રાજકોટમાં ઓનલાઈનનું વર્ક ચાલે છે,
હાજી હાજી, અરે વાહ.
અને ભાવનગરમાં હું એક સંસ્થા છે એમાં પીએનઆર સોસાયટીમાં પ્રોજેક્ટ કોર્ડિનેટર તરીકે કામ કરું છું.
ઓ, પીએનઆર માં છો, વાહ, અરે વાહ, બહુ સરસ, બહુ સારી.
જી. તાલીમ કેન્દ્ર ત્યાં વોકેશનલ હું સંભાળું છું.
જી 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 જી, બહુ સરસ. મેહુલભાઈ, તમને મળીને બહુ આનંદ થયો ને આટલી સરસ મજાની પ્રવૃત્તિઓ તમે કરો છો એ સૌથી મહત્વનું છે. તમે અમારી સાથે જોડાયા ને આ બધી વિગતો અમારી સાથે શેર કરી, ખૂબ ખૂબ આભાર મેહુલભાઈ, thank you.
આપનો પણ ધન્યવાદ સાહેબ કે અમારું ઇન્ટરવ્યુ લીધું, અમારી નાની એવી સંસ્થાને તમે ઇન્ટરવ્યુ લીધું એના માટે.
ના ના, બહુ સરસ કામ છે. જી જી, આભાર આભાર.
જી જી.